સમાજ યુવાનને શા માટે રાજનીતિમાં આગળ આવવાનું કહે છે? તો એનું એકદમ સ્પષ્ટ કારણ છે કે યુવાન જો રાજનીતિમાં ઉતરે, યુવાન જો સમાજ સેવાના કાર્યમાં ઉતરે, તો નવા વિચારો સાથે સમાજને એક અલગ દિશામાં લઈ જાય કે જેનાથી પ્રેરિત થઈને અન્ય યુવાનો જે દેશ માટે, સમાજ માટે કંઈક કરવા માંગે છે એમને નવી પ્રેરણા મળે, એમને નવી દિશા મળે. પરંતુ જો આગેવાન પોતે જ મગમાં ધોકા મારે તો સમાજનું ગાડું ક્યારે ઊંધા માથે જાય એનું કંઈ નક્કી ના કહેવાય. જ્યારે તમે આગેવાન તરીકે હજારો લાખો લોકોને સાથે રાખીને ચાલતા હોવ ત્યારે તમારી એક નૈતિક જવાબદારી બનતી હોય છે અને એ જવાબદારી એટલે દેશનો યુવાન તમારા કરેલા કાર્યનું અનુકરણ કરીને પોતે પણ સારું કામ કરી શકે. પણ જેમ મેં અગાઉ કહ્યું એમ, મુખિયા પોતે ગુનેગાર સાબિત થાય ત્યાં અજવાળાની આશા રાખવી એ ખોટી સાબિત થાય છે. નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. આ બધું જે તમે સાંભળી રહ્યા છો એ બધું કહેવા પાછળ એક દુઃખની લાગણી છે. પાટીદાર આંદોલનથી રાજકારણમાં પ્રવેશ કરેલા વિરમગામ ભાજપના યુવાન એમએલએ hardikpatel વિશેની આ વાત છે. વાત એવી છે કે એમએલએ હાર્દિક પટેલનો એક કથિત વિડીયો વાયરલ થયો છે અને એ વાયરલ વિડીયોમાં hardikpatel પોતાની ઓફિસમાં jugar રમતા હોય એવું દેખાઈ રહ્યું છે. આ વિડીયો વાયરલ થતાં જ ભાજપ પાર્ટીના લોકોને સાપ સૂંઘી ગયો હોય કંઈક એવી હાલત છે. આ વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેના કારણે ભાજપ પાર્ટી અને hardik patel બંને સવાલોના ઘેરામાં સપડાયા છે. માત્ર અગિયાર સેકન્ડના વિડીયોમાં એમએલએ hardik patel પોતાની ઓફિસમાં પોતાના મિત્રો સાથે jugar રમી રહ્યા છે એવું લાગી રહ્યું છે. જો કે આ વાયરલ વિડીયોની બીબી ન્યૂઝ પુષ્ટિ નથી કરતું, પરંતુ આ વિડીયોમાં ટેબલ પર પત્તા દેખાય છે અને hardik patel તેમના મિત્રો સાથે દેખાય છે. આ વિડીયો હાર્દિક પટેલની વિરમગામની જનસેવા સંપર્ક કાર્યાલયનો હોવાનું કહેવાય છે. આ વિડીયોમાં હાર્દિક પટેલની સાથે મયુર ચાવડા, તીર્થ પટેલ, ગોલુ ગુપ્તા પણ દેખાઈ રહ્યા છે. આ વિડીયો વાયરલ થતા hardikpatel સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે હવે જોવું રહેશે કે આ વિડીયોને લઈને hardikpatel કોઈ સ્પષ્ટતા કરે છે કે કેમ. વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલનો જે jugar રમતો વિડીયો વાયરલ થયો છે, સ્થાનિક આગેવાન પિન્ટુ કોળીએ વાયરલ કર્યો હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. વાયરલ વિડીયોમાં hardik patel jugar રમતા જોવા મળી રહ્યા છે. હાર્દિક પટેલની સાથે વિરમગામ ભાજપના અન્ય યુવા મોરચાના આગેવાન પણ જોવા મળે છે. hardik patel ચાર લોકો સાથે પાંચસો પાંચસોની નોટો સાથે jugar રમતા જોવા મળે છે. સ્થાનિક આગેવાનના આ વિડીયો બાદ હાર્દિક પટેલની ઓફિસમાં જે કંઈ થઈ રહ્યું છે એના વિશે ઘણી ચર્ચાઓએ જોર પકડ્યું છે. અહીંયા હું એકદમ સ્પષ્ટ કરી દઉં કે hardik patel સાથે કોઈ પણ મીડિયાને કોઈ પણ પ્રકારના મતભેદ નથી કે કોઈ સમસ્યા નથી, પરંતુ અહીંયા ચિંતાનો વિષય એ છે કે એમએલએ ઓફિસમાં jugar રમતા હોય તેવો વિડીયો સામે આવ્યો હતો, પરંતુ આ વિડીયો બાબતે બીબી ન્યૂઝ કોઈ પણ પ્રકારની પુષ્ટિ નથી કરતું. પરંતુ આ વાતમાં જો સચ્ચાઈ છે તો પછી આ એક ગંભીર વિષય છે ભાજપ પાર્ટીની છાપ માટે અને સમાજ માટે.
જે વ્યક્તિ પાટીદાર આંદોલન વખતે જાહેર મંચ પરથી ભાજપ વિશે મજા આવે એમ બોલે છે, મજા આવે એવા નિવેદનો આપે છે, સમાધાન થયા પછી એ જ વ્યક્તિ ભાજપ પાર્ટીમાં જોડાય છે અને ત્યારબાદ આવા વિડીયો સામે આવે છે. ત્યારે પાર્ટીમાંથી કોઈ પ્રકારના ખુલાસા આપવામાં નથી આવતા. આ જે કંઈ થયું છે એમાં કેટલું સત્ય છે કે ખોટું છે? હમણાં થોડા દિવસ પહેલાની જ વાત કરીએ તો પાટણના ચાણસ્મા ખાતે એસએમસી દ્વારા રેડ કરીને જુગારધામ ઝડપી પાડવામાં આવ્યું હતું, જેમાં ભાજપના જિલ્લા પ્રમુખ રાજુ પટેલનું નામ સામે આવ્યું હતું અને તેની સામે ભાજપ પાર્ટી દ્વારા કડક પગલાં ભરવામાં આવ્યા અને રાજુ પટેલને પાર્ટીમાંથી છ વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવે છે. ત્યાં હવે ભાજપના વિરમગામના ધારાસભ્ય તેમની ઓફિસમાં jugar રમતા હોય તેવો વિડીયો વાયરલ થયો છે. ત્યારે નથી પોલીસે આ બાબતે કોઈ સ્પષ્ટતા કરી, નથી પાર્ટી તરફથી કોઈ ચોખવટ કરવામાં આવી. આ વિડીયોમાં સત્ય કેટલું છે તે બાબતની બીબી ન્યૂઝ પુષ્ટિ નથી કરતું, પરંતુ જો આ વિડીયો સાચો સાબિત થશે અને ખરેખર ધારાસભ્ય hardikpatel jugar રમતો હશે તો પોલીસ અને પાર્ટી તરફથી ધારાસભ્ય hardikpatel સામે કોઈ પગલાં ભરવામાં આવશે કે કેમ? નવા સમાચાર નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.